5-5 રૂપિયા મંગાય વિમલ ખાવા, એટલે પાછું ક્વોલિટી ખાઈ લેવાનું, એવું થોડું છે કે બિયર જ પીવાનું હોય. હેલો દોસ્તો, કેમ છો બધા, મજામાં? તો દોસ્તો, તો તમે લોકો જોઈ શકો છો, આ છે પોની લીલું લીલું સમ અને આ નાકું વાર્યું છે. તો નાકું પણ વારવાનું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો દોસ્તો, મજૂરિયા મોને ને આવું કોમ, ઉનાળાનો તડકો હોય કે ગમે એવી ગરમી હોય, આવી રીતે મજૂરી કરવાનું, 200-300 રૂપિયા કમાવાના અને ઘરે જવાનું પછી ઉનાળામાં. તે ભાઈબંધો ઘેરવાળા બધા મોને મારા હારા એમ કહે કે હમને તો આવ્યો તું મજૂરીએ તો પૈસા હોય જ કે બિયર પીવડાવ, કોટરી પીવડાવ, દારૂ પીવડાવ, તાડી પીવડાવ એમ કે. તો એમને અમારે શું સમજાવવાનું? હું આવીને આવું કામ કર્યું હોય તો ખબર પડે ને કેવી રીતે તડકો વેઠવવાનો, ગરમી વેઠવવાની, કે કમ નાકા તોડવાના, નાકું વારવાનું. આ તો મારા હારા કે કે પૈસા લાવલા, તું 12 મહિને આવ્યો એમ. પણ પપ્પા ભૂકા નીકળી ગયેલા હોય તેનું શું થાય? ઘેર વાળા એવા મોન એમ કે તું 12 મહિને આવ્યો એટલે બિયર પીવડાવ, તાડી કંઈક પીવડાવે એમ, તે પાછું મોંઘું મોંઘું પીવા મોંઘે. એટલે બિયર પીવડાવવાના 150 રૂપિયા થાય બિયરના. એવા ચાર પાંચ ભાઈબંધો ભેગા જાય તો કેટલા દાડાની મજૂરી અમારી જતી રહી. અહીં તો હારું કોનું ધારે આમ તો પોની મેં તો બારો નીકળી જાય એટલે તો પાર જન વધેર મેં પગ મેક દીધો હોય એવું થાય. ને ઘેરવાળા કહે કે મારા બેટા તું 12 મહિને આવ્યો, મને પીવડાવલા પીવડાવ, પીવાનું જ મોંઘે, એમને શું કરવાનું અમારે? અહીં તો પોની મેં ઊભા રહી તે ઉપર તો આ તોપ ફારો છે કેવો પાર સોલી હો કાઢે તોપ કાઢે, આખો ઓગરી હો જાય એમ. તો તમે જ વિચારો કંઈક. એટલે બાર મજૂરી કરવા ગયો હોય, આખું વરે કરીને આવે, કંઈક વિમલ ચા પોણીના કરાય, ચા ઠંડુ. વધારે તમે કહે કે રોજે તે પેલો આવે પેલો આવે, બિયર જ પાવે એમ કે, તો બિયર કોથો પાઈ દીધી. એટલે અમારે જેવા ગરીબનું કંઈક મજબૂરી સમજવાની હોય મારા ભાઈ. તમે આવું નહીં કરો અમારે જેવા મોને હતા. અરે આખું વરે ઘેર રહીને મોજ મજા કરે ને પાછા બાર વાળાને ઠગી ખાય.
5-5 રૂપિયા મંગાય વિમલ ખાવા, એટલે પાછું ક્વોલિટી ખાઈ લેવાનું. એવું થોડું હોય કે બિયર જ પીવાનું હોય એમ. 10 રૂપિયા વાળી સોડા મંગી લેવાની, પી લેવાનું 10 રૂપિયા લઈને. અરે યાર, હું ભારો ને આ તોપ કેવો લાગે ને ઓમ મારે સોડાઈ જવાના. એટલે ગરીબ ગરીબ જ કહેવાય, એટલે ગરીબ રીતે પૈસો હો મંગાય, એને નડવું પડે ગરીબ રીતે. તમે તો વધારે જ નડે, 500 જ કાઢ દેલા, 1000 જ કાઢ દેલા. ઓહો, હા, બે દાડામાં આખા વર્ષનું જ બધું કાઢ નાખવા કે તે કોણ થોડું એવું થોડું ચાલે. તો દોસ્તો, આટલું જ મેં કહેવા હિંતી રહ્યો એમ, એટલે તમે સમજો. હા, હવેથી ભૂલ નહીં થવા જોઈએ એમ તો મને પછી ગુસ્સો આવી જાય, પાછું અકરાઈ પડું મેં એમ. ઘેર ઘેર આવીને બધાને કોંડે ખબર પડી ને અમુક અમુક મોગીલા છે. તો હમણાં સુધી કાઢ નાખે.
અરે દાદા રે!
સારું, ચાલો, આ વીડિયો બંધ કરું. વીડિયો હવે લાગ્યો હોય તે લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે મને સપોર્ટ મળે. આ હારું આગળ વધું મેં. પછી તમે કે એલા રૂપિયા વાળો બિયર પાવે, 500 વાળો હો ને 1000 વાળો હો, તો સપોર્ટ કરો મને. હા, સારું, બાય.